ભરૂચ મુસ્લિમ સમાજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું આચાર્ય શિક્ષકો સામે કર કાર્યવાહીની માંગ ભાવનગરની એક શાળામાં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવી આતંકવાદી તરીકે દર્શાવવાના મુદ્દે ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજે ભારે વિરોધ નોંધાવર્શા સોમવારના રોજ મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ આવેદનપત્ર સુપરત કર્યા ઘટનાને વખોડી હતી આ સાથે જ અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી વિદ્યાર્થીની હત્યાની ઘટનામાં પણ યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી આવેદનપત્રમાં મુસ્લિમ સમાજે જણાવ્યું હતું કે ભાવનગરની કુંભારવાડા શાળામાં ઓગણીસીમાં સ્વતંત્રતા દિવસના કાર્યક્રમ દરમિયાન એક નાટકમાં વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવીને મશીનગન સાથે આતંકવાદી તરીકે રજૂ કરવામાં આવી હતી આ ઘટનાથી સમગ્ર મુસ્લિમ સમાજમાં ભારે રોષ અને આક્રોશ ફેલાયો છે ભરૂચ મુસ્લિમ સમાજે આક્ષેપ કર્યો છે કે આચાર્ય અને શિક્ષકોએ જાણી જોઈને મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાની કોશિશ કરી છે આ નાટકથી સમાજની લાગણીઓને ઠેસ પહોંચી છે સમાજે સરકાર અને પોલીસ તંત્રને આ શાળાના આચાર્યને સંકળાયેલા શિક્ષકો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે આવેદનપત્રમાં અમદાવાદની મણિનગર નજીક આવેલી સેવંત ડે સ્કૂલમાં વિદ્યાર્થી નયન સંતાણીના મૃત્યુની ઘટનાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો આ ઘટનાથી સમાજમાં ફેલાયેલા આક્રોશને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજે ગુજરાત સરકાર અને અમદાવાદ પોલીસને આ કેસમાં કડક પગલાં ભરવાની માંગણી કરી છે તેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે મૃત વિદ્યાર્થીને ન્યાય મળે અને હત્યા કરનાર આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ આ ઉપરાંત મુસ્લિમ આગેવાનોએ તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પણ ભાર મૂક્યો હતો

ઓપરેશન સિંદુર નું અને પહેલગામ નું એમાં બુરખો પહેરેલી નાની નાની દીકરીઓને કોઈ આપી અને ફાયરિંગ એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે સમગ્ર હિન્દુસ્તાન બહેનો બદનામ તમે કોઈ હોતો જયારે આવી ઘટના બનેલી ત્યારે પહેલગામની ઘટના વખતે હિન્દુસ્તાન નો મુસલમાન રોડ પર આવેલો હતો અને સરકારની સાથે અને આર્મી ની સાથે ઉભેલો હતો અને અમે માંગ કરેલી જે તે સમયે કે આ આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં એમને સીધી ગોળીયા મારવાની અને જ્યારે ભારતની વીર સેનાએ આ પરિક્રમ કરી બતાવ્યું ત્યારે હિન્દુસ્તાનનો મુસલમાન રોતપરાયો હતો અને અમે સરકારની અને સેનાની સરાહના કહી હતી પરંતુ આ ભાવનગરની જે ઘટના બનેલી છે કે મુસ્લિમ મા દીકરીઓના બુરખા પહેરાવીને જે ફાયરિંગ કરતા ઘટના બને એનાથી મુસ્લિમ સમાજ અલગ છે શિક્ષણના ધામમાં આવું ન હોવું જોઈએ એટલે તેના આચાર્ય અને પ્રિન્સિપલની સામે કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ જે બાળકો આ રોલ ભજે એમનું કોઈ કશું નથી ને નાના બાળકો છે પરંતુ ત્યાં હજારો બાળકો બેસેલા હતા એમની માનસિકમાં એમને કેવી અસર પડી હશે કે શું જે લોકો બુરખા પહેરે કે આતંકવાદી હોય તો અમે સરકાર પાસે માંગણી કરીએ કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે અને અમારે મુસ્લિમ સમાજની મા બેનને ન્યાય આપે અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની જેમાં એક નિર્દોષ બાળકનો જીવ ગયેલો છે એની અમે નિંદા કરીએ જ અને વખોડે આ ઘટનાને અને સરકાર પાસે માંગણી કરીએ કે આરોપીમાં એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપી ન્યાય એને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે બીજા નંબરે અમે ભરૂચ જિલ્લો ગુજરાતના શિક્ષણ મંત્રી અને બરૂચના દિવસ સાહેબને ખાસ અપીલ કરીએ છે શિક્ષણ અધિકારી શ્રીને કે ભરૂચ જિલ્લામાં આવી તો ઘટનાનું નિર્માણ ન થાય તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે ત્યાંનું પ્રશાસન સાથે અને જોડૂચના નવા નિમાયેલા એસપીસી મકવાળા સાહેબને પણ આપના માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને અવાયર રસના પ્રોગ્રામો ઊભા કરવામાં આવે જેથી કરીને બાળકો આવો કોઈ ગુનાહિત કુત્યુ કરતા અટકે જો આવા કાર્યક્રમો થશે તો ચોક્કસપણે બાળકોનું જ્ઞાન જે બાળકો શિક્ષણ ક્ષેત્રે ક્ષેત્ર એમનું મગજ ફક્ત શિક્ષણ ક્ષેત્રે પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ જોઈએ સારી એવી ચાર જણા અવેનસનો પ્રોગ્રામ કરશે તો ચોક્કસ આવી કોઈ ઘટનાઓ નિર્માણ ન થાય અને સરકાર પાસે અમે અપીલ કરીએ કે મુસ્લિમ સમાજ વિશે જે વાણી વિલાસ અને બેફામ નિવેદન થાય એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એક વ્યક્તિએ ગુનો કર્યો આખા પચ્ચીસ કરોડ મુસલમાનો તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી આ તો એક ફૂલોનો બાગ છે હિન્દુસ્તાન તો એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય જો એમાં તમે એક ફૂલને ને સાહિત્ય કરશો ને તો આખી બગીચાની ખુબસૂરતી ઘટી જશે એટલે તમે મુસલમાનો સાથે જે આવી રીતે બેફામ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કોઈ પણ ધર્મ નો હોય કોઈ પણ જાતિ નો હોય એને છોડવામાં ના આવે ફરી વખતે ભાવનગરની ઘટનામાં કાયદેસરની કાર્યવાહી થઈ અને અમદાવાદની જે દીકરાને ઘટના બની એ દીકરાને ન્યાય મળે જસ્ટિસ મળે ને આરોપીને સખતમાં સખત સજા થાય એવી અમારા તમામ લોકોને આજે માંગણી છે